નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. ડેન્જર હોય છે આ ચાર રાશિવાળા. ગજબના માસ્ટરમાઇન્ડ, આ શક્તિને કારણે પોતાના પક્ષમાં કરી લે છે બાજી. જ્યોતિષ શાસ્ત્ર મુજબ કેટલીક ખાસ રાશિઓના વ્યક્તિ પોતાના કામ કઢાવવા કે પોતાની વાત મનાવવા માટે માઇન્ડ ગેમ રમવાથી પણ બાજ આવતા નથી. કઈ રાશિના વ્યક્તિઓમાં માસ્ટર માઇન્ડ હોવાની આવી પ્રકૃતિ મળી આવે છે તે ખાસ જાણો. ડેન્જર હોય છે આ ચાર રાશિવાળા. ગજબના માસ્ટરમાઇન્ડ, આ શક્તિને કારણે પોતાના પક્ષમાં કરી લે છે બાજી. માઇન્ડ ગેમ. તમે માર્ક કર્યું હશે કે કેટલાક લોકો ખૂબ તિકડમબાજ હોય છે. તેઓ દિમાગ લગાવીને કંઈકને કંઈક ખુરાફત કરતા રહે છે અથવા તો માઇન્ડ ગેમ રમ્યા કરે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આવી વ્યક્તિઓમાં માસ્ટર માઇન્ડ હોવાની આ પ્રકૃતિ તેમના રાશિના ગુણોને કારણે હોય છે. એવું પણ જોવા મળ્યું છે કે આવા લોકો ક્યારેય સંબંધોની પરવા કરતા નથી. ખાસ જાણવું જરૂરી છે જેથી કરીને તમે તમારા સંબંધોમાં સતર્ક રહી શકો. તમે આ લોકો સામે ક્યારેય જીતી શકો નહીં. 1. મિથુન રાશિ. આ રાશિનો સ્વામી ગ્રહ બુધ છે, જે બુદ્ધિ અને કોમ્યુનિકેશનનો કારક છે. આ રાશિના વ્યક્તિ સ્માર્ટ, તેજ અને પરિસ્થિતિઓ મુજબ પોતાને ઢાળવામાં અવ્વલ હોય છે. તેમના વ્યક્તિત્વ અને સ્વભાવના બે પહેલું હોવાથી એ જાણવું મુશ્કેલ બને છે કે તેમનો વાસ્તવિક ઈરાદો શું છે.
મિથુન રાશિવાળા લોકો માનસિક પડકારો પસંદ કરે છે. તેઓ લોકોને જોડવા અને તોડવા માટે પોતાના વાચાળ સ્વભાવનો ઉપયોગ કરે છે અને મિસલીડિંગ ઇન્ફોર્મેશનને પણ એવા તરીકા અને તર્કથી રજૂ કરે છે કે લોકો તેમના પર વિશ્વાસ કરી લે છે. 2. વૃશ્ચિક રાશિ. જ્યોતિષ શાસ્ત્રમાં વૃશ્ચિક મંગળથી પ્રભાવિત રાશિ છે, જે ગંભીર હોવાની સાથે સાથે રહસ્યમય પણ હોય છે. તેઓ હંમેશા થિંકર પ્રકારના માસ્ટર માઇન્ડ લોકો હોય છે, જે સરળતાથી પોતાનો ઈરાદો વ્યક્તિ થવા દેતા નથી. આ સાથે જ તેઓ એ જાણવામાં કુશળ હોય છે કે લોકોને શું જોઈએ. પોતાના આ ગુણનો ઉપયોગ માઇન્ડ ગેમ તરીકે લોકોને પોતાના હકમાં કરવા માટે કરે છે. જ્યારે આ ગુણ અવગુણમાં ફેરવાય છે ત્યારે આવા લોકોને જ શાતિર કહેવાય છે. 3. તુલા રાશિ. તુલા રાશિવાળાનો સ્વામી શુક્ર ગ્રહ છે. આ રાશિના વ્યક્તિ પણ માઇન્ડ ગેમ રમી શકે છે. આ તેમની સાથે રહીને પણ સમજવું મુશ્કેલ છે, કારણ કે તેઓ ખૂબ મિલનસાર સ્વભાવના હોય છે, પરંતુ તેઓ ઘણા ડિપ્લોમેટિક હોય છે, જે પરિસ્થિતિઓને પોતાના હકમાં જાળવી રાખવા માટે તથ્યો અને પરિસ્થિતિઓમાં હેરફેર કરી શકે છે. આ માસ્ટર માઇન્ડ વ્યક્તિ સમજાવવામાં નિષ્ણાંત હોવાના કારણે કોઈને પણ ધીમે ધીમે પ્રભાવિત કરીને પોતાનું કામ કઢાવી લે છે. 4. કુંભ રાશિ. આ શનિ દ્વારા શાસિત રાશિ છે, જે બૌદ્ધિક અને અપરંપરાગત હોવાની સાથે સાથે વ્યવહારિક અને થોડી રહસ્યમય પણ હોય છે. તેમની સોચ ખૂબ જ અનોખી હોય છે. તેમને લોકો અને સ્થિતિઓને ઓળખતા સારું આવડે છે, જેનાથી તેઓ પોતાની સ્માર્ટ રણનીતિઓ બનાવી શકે છે. તેઓ નાની નાની વાતોને નોટિસ કરે છે અને તેમને પોતાના ફાયદા માટે ઉપયોગમાં લે છે.
તેનાથી તેઓ ખૂબ સરળતાથી અને યોજનાબદ્ધ રીતે મનોવૈજ્ઞાનિક હેરફેર કરવામાં સફળ રહે છે. ડિસ્ક્લેમર: અહીં અપાયેલી માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. jyotish raj તેની પુષ્ટિ કરતું નથી.